નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. નજીવી બાબતની તકરારમાં રિક્ષા ચાલક પર ચપ્પુથી હુમલો, ઈજાગ્રસ્ત સારવાર હેઠળ. એક ઇસમે રિક્ષા ચાલક ઉપર ચપ્પુ વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત રિક્ષા ચાલકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યારે હુમલાખોર ફરાર થઈ ગયો હતો. રિક્ષા ચાલક પર જીવલેણ હુમલો, જૂના ઝઘડાની રીસ રાખીને કરાયો હુમલો. હુમલાખોર ચપ્પુના ઘા મારી ફરાર. ઈજાગ્રસ્ત રિક્ષા ચાલક સારવાર હેઠળ, પોલીસે શરૂ કરી તપાસ. ભરૂચ શહેરના સૈયદવાડાના નાણાગાળા પાસે અગાઉના ઝઘડાની રીસ રાખી એક ઇસમે રિક્ષા ચાલક ઉપર ચપ્પુ વડે હુમલો કરી ઈજા પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત રિક્ષા ચાલકને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યારે હુમલાખોર ફરાર થઈ ગયો હતો. ભરૂચમાં રહેતા રિક્ષા ચાલક નાસિર ઇસ્માઇલ બસ્તિયા પોતાની રિક્ષા લઈ સૈયદવાડ નાળા પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે રોશન પાર્કમાં રહેતો નાસિક લોહારાએ રિક્ષા ચાલકને અટકાવી તેની સાથે અગાઉના ઝઘડાની રીસ રાખીને ઝઘડો કર્યો હતો અને આવેશમાં આવી ગયેલા ઈસમે પેટ અને હાથના ભાગે ચપ્પુના ઘા મારી ફરાર થઈ ગયો હતો. ઈજાઓને પગલે ઈજાગ્રસ્ત નાસિર મસ્તિયાને તાત્કાલિક સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ઘટના અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
નાસિર ઇસ્માઇલ મસીતિયા.
શું થયેલું?
આ મારા ઘેર પાસેથી આવક જાવક કરે ને એ ભાઈ બે, તો મેં એવું કીધું કે જો ભાઈ, તું અહીંથી આવતા જવાનો રસ્તો બંધ કરી દે, તું તારે જીવે તો બીજી જગ્યાએથી ગમે ત્યાંથી આવો, મને કોઈ પ્રોબ્લેમ નથી. તે મને ગાળ બોલ્યો મા બેનની ને પછી ચાલ્યો ગયો એ. હા, ને મેં બી કંઈક બોલ્યો નથી, હું બી ચૂપચાપ મારા ઘેર બેસી ગયો. પછી એ થોડાક દિવસ પછી એ લડાઈ ફોન કરીને કે મારા ઘેર કે છે કે લડાઈ લગાવી તારા કાકાએ. તો મેં પૂછ્યું, મેં કે એને બોલાવો ને એના નંબર એના ભાઈના હોય તો કાઢી લે મારા મોબાઈલમાંથી. ને પછી એના છોકરા કહે કે અમે સાબુત કરવા આવીશું, તો મેં કે ચાલો વાંધો નહીં. એ આવ્યા જ નહીં પછી એ લોકો સાબુત કરવા. આજે મને જોયો હશે અઠવાડિયા પછી તો કહે કે ગાડી સાઈડ પર રાખ દે, કેમ તું કે મારા ભાઈને ને એમને કે. મેં કે તારા ભાઈને બોલાવ ને તારા ભાઈના હાથે વાત કરીએ કે ભાઈ તને મેં શું કીધું. તે ભાગી ગયો છોરો મારીને પછી મને.
તો કોણ હતો એ?
એ નાસિર લુહાર, ઇશાક લુહારનો છોકરો, રોશન પાર્કમાં રહે છે.
બીજા કોણ હતા? બીજા એમની સાથે કોણ હતા?
ના, એકલો હતો એ, એકલો જ રહે છે.